લસ્સી 40 રૂપિયાથી ચાલુ થાય, 60 રૂપિયા આ સુધી શ્રીખંડ ઓર્ડર આપી દે તો છાશ બાસ તો મોકલીએ છીએ આપણે.
ચાલુ થાય. તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે બિલોદરા ચોકડી પર સ્થિત વૃષ્ટિ માધવ ડેરીમાં, કે જ્યાં તમને બધી અત્યારે ઉનાળાનો ટાઈમ છે તો તમને ફ્રૂટ સલાડ છે, બાસુંદી છે, રસ છે, લસ્સી છે, એ બધું બતાવી દેવાનું છે. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો હા મિત્રો, લોકેશનની વાત કરીએ તો ગણપતિ ચોકડી, ગણપતિ મંદિરની બાજુમાં મહુધા રોડ ઉપર આવેલ Vrusti Madhav dairy product and sweet mart. તો મિત્રો, હવે આપણે અંદર જઈશું અને એમના ઓનર સાથે વાત કરીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહો.
જય મહારાજ.
જય મહારાજ.
સૌથી પહેલાં તમારું નામ શું?
ભરતભાઈ કાંતિભાઈ શર્મા.
અને આપણે અહીં શું શું બનાવીએ છીએ?
દૂધની તમામ વસ્તુ બનાવીએ છીએ.
એટલે છે મીઠાઈ છે, કાજુની મીઠાઈ,
પેડા, બરફી, બધું જ.
અને બાસુંદી, શ્રીખંડ એ બધું ખરું?
લચ્છી બચ્છી બધી, બાસુંદી બાસુંદી બધી.
તો આપણે ત્યાં લસ્સીનો શું ભાવ છે?
લચ્છી 40 રૂપિયાથી ચાલુ થાય, 60 રૂપિયા સુધી.
ચાલુ થાય એવું છે. અને છાશ
એકદમ પ્યોર લચ્છી. છાશ 40 રૂપિયા લીટર.
લીટર એવું છે. અને બીજું કે આપણે કેટલો ટાઈમ થવાય?
દિવાળીના ટાઈમમાં ચાલુ કરી હતી આપણે.
તો આપણે એનો ટાઈમિંગ શું હોય છે?
ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી ચાલુ થાય, રાત્રે 11 વાગ્યા સુધી.
અને અહીંનું આપણે લોકેશન, કોઈ કસ્ટમરને આવવું હોય?
ગણપતિ મંદિરની બાજુમાં, બિલોદરા જેલની બાજુમાં.
બાજુમાં. અને બીજી વસ્તુ કે આ કેટરિંગનો કોઈ ઓર્ડર હોય તો તમે પૂરું કરો ખરી?
હા.
એમાં સર્વિસ આપો છો?
હા, ડાયરેક્ટ ઘરે પહોંચાડી દઈએ માલ.
જ્યાં કેટરિંગનું એમનું ચાલતું હોય ત્યાં વાડી સુધીનો
બાસુંદી, શ્રીખંડ ઓર્ડર આપી દે તો છાશ બાસ તો મોકલીએ છીએ આપણે.
એનો કોઈ ચાર્જ એક્સ્ટ્રા લો છો ડિલિવરી?
ના, કોઈ ચાર્જ નહીં, હોમ ડિલિવરી.
સારું, તો જય મહારાજ. તો હા મિત્રો, અહીં તમને બાસુંદી, શ્રીખંડ, મઠો, ગુલાબજાંબુ અને અનેક પ્રકારની માવાની મીઠાઈઓ જેમ કે બરફી, ચોકલેટ બરફી, મલાઈ બરફી, કેસર બરફી અને એની સાથે સાથે તમને આઈસ્ક્રીમ પણ રેડી સ્ટોકમાં મળી જશે. તો મિત્રો, હવે આપણે એમની છાશ જોઈશું. તમે છાશ જોઈ શકો છો, એકદમ રબડ જેવી છે અને એ પણ માત્ર 40 રૂપિયામાં 1 લીટર પૂરી આપે છે છાશ. અને હવે આપણે લઈશું અને એ પણ ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. તો મિત્રો, આપણે આપણા માટે હવે લસ્સી બનાવી રહ્યા છે અને સૌથી પહેલાં એમને ગુલાબની સિરપ અંદર નાખી દીધી છે, જેની અંદરથી આપણે ગુલાબનો ટેસ્ટ આવશે. અને હવે જે દહીં ફેટીને એમને તૈયાર રાખેલું છે લસ્સી માટે એ નાખશે અને એના પછી ઉપર ક્રીમ અને ડ્રાયફ્રૂટ નાખીને આપણને આવશે. તો એકદમ મસ્ત અને જાડી લસ્સી છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણા માટે અહીંથી આપણે એક લસ્સી મંગાવી છે, એ ગુલાબ લસ્સી મંગાવી છે. એની કિંમત ફક્ત 50 રૂપિયા જ છે અને 50 રૂપિયાની તમે જોઈ શકો એકદમ ડ્રાયફ્રૂટ સાથે અને રબર જેવી લસ્સી છે.
ડ્રાયફ્રૂટ સાથે.
એની અંદર જો મલાઈ જો તમે ખાઈ ખાઈને ધરાઈ જાઓ અને ફ્રૂટ ડ્રાયફ્રૂટ તો જો. હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું. એકદમ મસ્ત ટેસ્ટ છે અને જાડી બી આટલી છે કે તમારી અંદર ક્રીમ, ડ્રાયફ્રૂટ બધું જોરદાર છે. 50 રૂપિયાની અંદર આટલું એકદમ વ્યાજબી કહેવાય અને બહુ મસ્ત છે અને એકદમ ઠંડી ચિલ્ડ જેવી. તો ઉનાળાનો ટાઈમ હોય અને જો લસ્સી પીવી હોય તો Vrusti Madhav dairy પ્રોડક્ટ આપણે બિલોદરા ચોકડી, જે મહુધા જવા રોડ છે એ રોડ ઉપર જ છે. તો ત્યાં પણ એકવાર જરૂરથી તમે વિઝિટ કરો અને જો સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાનું કોમેન્ટ જરૂરથી કરો. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મહારાજ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમે આ વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ, એનો કોઈ ચાર્જ લેતા નહીં. જો તમારે પણ વિડીયો બનાવવો હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરો અને આ વિડીયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.